નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમને એક એવી વાર્તા કહીશ જે આપનું જીવન બદલી શકે છે. ઘણી વખત આપણે વિચારીએ છીએ કે ભગવાને બધાને એક સમાન સુવિધાઓ કેમ ન આપી? ભગવાને અમુક લોકોને ધન, સંપત્તિ અને સુખ શા માટે આપી અને અમુક લોકોના જીવનમાં મુશ્કેલીઓમાં શા માટે જીવે છે? આ પ્રશ્ન આપણામાંથી મોટાભાગના લોકોના મનમાં અવશ્ય આવે છે. પરંતુ શું તમે જાણો છો કે આ તમામ પ્રશ્નોના જવાબ આપણા કર્મમાં છુપાયેલા હોય છે? આજે આપણે એક એવી વાર્તા સાંભળવાના છીએ જે સમજાવે છે કે ભગવાનની આ દુનિયામાં કોઈ પણ વસ્તુ એવી નહીં હોય કે જે અયોગ્ય છે. બધું જ એનો ન્યાય અને આપણા કર્મ પર આધાર રાખે છે. તો ચાલો હવે આ સુંદર અને પ્રેરણાદાયી વાર્તા શરૂ કરીએ. એક દિવસ એક શ્રીમંત માણસ ભગવાન શિવના મંદિરમાં દર્શન કરવા માટે ગયો. આ શ્રીમંત વ્યક્તિએ ખૂબ જ મોંઘા ચંપલ પહેર્યા હતા અને તેને એવું પણ સાંભળ્યું હતું કે આ મંદિરમાં અવારનવાર ચોરીઓ થાય છે. આ કારણોસર તેને પોતાના કિંમતી ચંપલ બહાર રાખવાનું મન ન હતું અને ચંપલ પહેરી તે મંદિરમાં જઈ શકતો ન હતો અને તેને બહાર ચડવા માંગતો પણ ન હતો. હવે કરે તો કરે શું, તે સૌથી મોટી મૂંઝવણમાં હતો. થોડીવાર વિચાર કર્યા પછી શ્રીમંત માણસે મંદિરની બહાર બેઠેલા ભિખારી સાથે વાત કરી. શ્રીમંત માણસે પોતાના ચંપલ ભિખારીને રાખવા માટે આપ્યા. ભિખારી પણ તેના ચંપલની સંભાળ લેવા માટે તૈયાર થઈ ગયો. પછી શ્રીમંત માણસ પૂજા કરવા મંદિરની અંદર ગયો. પૂજામાં બેઠો હતો ત્યારે શ્રીમંત માણસના મનમાં વિચાર આવ્યો કે ભગવાને કેવી વિચિત્ર દુનિયા બનાવી છે. મારા જેવા ઘણા લોકોને પગમાં મોંઘા ચંપલ પહેરવા સક્ષમ બનાવ્યા છે, પરંતુ પેલા ગરીબ ભિખારી જેવા અસંખ્ય લોકોને રોટલી ખાવા માટે પણ ભીખ માંગવી પડે છે. શ્રીમંત માણસે મનમાં ભગવાનને આજીજી કરી અને કહ્યું, તમે બધા લોકોને એક સમાન કેમ ન બનાવ્યા? તમે દરેકને એક સમાન સુવિધા કેમ ન આપી? પછી તેણે મનમાં નક્કી કર્યું, અહીંથી પાછા ફરતી વખતે પેલા ભિખારીને પાંચસો રૂપિયા આપશે. જ્યારે શ્રીમંત માણસ પૂજા કરી અને બહાર આવ્યો ત્યારે તેણે ન તો ચંપલ જોયા, ન તો તે ભિખારીને જોયો. શ્રીમંત માણસે વિચાર્યું કે ભિખારી કોઈ કામ માટે ક્યાંક બહાર ગયો હશે. તેથી થોડીવાર ત્યાં ઊભો રહ્યો અને ભિખારીની રાહ જોતો રહ્યો. લાંબો સમય રાહ જોયા પછી પણ જ્યારે ભિખારી પાછો ન આવ્યો ત્યારે શ્રીમંતને ખબર પડી કે ભિખારીએ તેની સાથે છેતરપિંડી કરી છે અને ત્યાંથી ચાલ્યો ગયો છે. શ્રીમંત માણસ દુઃખી થઈ અને પોતાના ઘર તરફ ચાલવા લાગ્યો. રસ્તામાં શ્રીમંત માણસે ફૂટપાથ પર એક ચંપલ વેચનારને બેઠેલો જોયો. શ્રીમંત માણસ ચંપલની જોડી ખરીદવા માટે તેની પાસે ગયો. ત્યાં પહોંચતા જ અમીર માણસની નજર તેના જેવા જ ચંપલ પર પડી.
શ્રીમંત માણસે ઓળખી લીધું હતું કે આ ચંપલ તેના જ છે. જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે દુકાનદારે પહેલાં તો ના પાડી, પરંતુ વારંવાર પૂછપરછ અને દબાણ પછી તેણે સ્વીકાર્યું કે એક ભિખારી તેને પાંચસો રૂપિયામાં ચંપલ વેચી ગયો હતો. હવે તે શ્રીમંત માણસ ત્યાંથી ચંપલ ખરીદ્યા વિના જ ખુલ્લા પગે હસતા હસતા પોતાના ઘર તરફ ગયો. ભગવાનને કરેલી ફરિયાદનો જવાબ તેને મળી ગયો હતો. તે સમજી ગયો હતો કે જ્યાં સુધી લોકોની ક્રિયા સમાન ન હોય ત્યાં સુધી કોઈ વસ્તુ સમાન ન હોઈ શકે. ભગવાને આ ભિખારીના નસીબમાં પાંચસો રૂપિયા તો લખ્યા હતા, પણ ભિખારીના હાથમાં હતું કે તે કેવી રીતે કમાય. જો તેણે ચોરી ન કરી હોત તો પણ તેને પાંચસો રૂપિયા મળવાના જ હતા. કદાચ તેના આવા કાર્યોના લીધે જ આજે તે ભિખારી હતો. તો દર્શક મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને આવી જ વાર્તાઓ માટે મારી ચેનલ સ્ટોરી વિથ ચાવડાને સબસ્ક્રાઈબ કરો. પછી મળીશું સરસ મજાની પ્રેરણાત્મક વાર્તા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.